Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki ritz car આવેલ છે. માત્ર 85,000ની કિંમતમાં આ રિટ્ઝ કાર આપી દેવાની છે. વહેલા તે પહેલાં ગણતરીના દિવસોમાં કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. આ Maruti suzuki ritz કારનું મોડલ 2011નું છે. કાર થ્રી ઓનરમાં છે. ડીઝલ એન્જિન કાર છે, વીડીઆઈ કાર. તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. કારમાં ટાયર નવા જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. સારા ટાયર જોવા મળશે, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળી જશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ કારની કિંમત માત્ર 85,000 રૂપિયા રાખેલી છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92766 56668. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને ફિક્સ ભાવ છે 85,000 રૂપિયા. આ રીચ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.